તો મિત્રો, આપણે હવે જઈશું ચા પાણીનું જે વ્યવસ્થા છે, નિઃશુલ્કપણે દેવાભાઈ અને તેના પરિવાર મિત્ર વર્તુળ જે નિરંતર સેવા આપી આપવાના છે નવ દિવસ મોરારી બાપુની રામકથામાં. તો ચલો મળીએ દેવાભાઈને.
આપણે કરીએ. હાલો, આ બધાનું અમારામાં ફેરવી નાખજો. હાલો, રામ રામ.
રામ રામ,
તો આપણે આ જે ચાનું તમે જે ક્યારથી વિચારો, કઈ રીતે વિચાર આવ્યો, તમે થોડું જણાવશો?
જય ઠાકર, જય દ્વારકાધીશ. અમે રાજકોટની અંદર જે કાંઈ આવું કાર્ય, સારું કાર્ય થાય ત્યારે રામકથા હોય, હનુમાન કથા હોય, સારંગપુરનું હોય કે આવું કાંઈ હોય તો અમારો પરિવારને, અમારા ભાઈબંધ સર્કલ મિત્રમાં આવો વિચાર જ છે કે ભાઈ સારું કાર્ય કરવું અને અમે આવું કરતા રહી છીએ, બરાબર.
જય દ્વારકાધીશ. હા, બરાબર. હા હા, વાહ ભાઈ વાહ. હા હા હા,
અને મોટા ફંક્શન ગમે તે હોય અમે ચા પાણીની વ્યવસ્થા કરી દઈએ અને અમારો દ્વારકાધીશ અમને પ્રેરણા આપે ને અમે આ કાર્ય કરી છે.
બરાબર, સેવા કરો છો. વાહ ભાઈ વાહ. અને સવારથી ક્યારે ચાલુ થાય?
જય દ્વારકાધીશ.
ને
સવારે છ વાગ્યાથી ચાલુ કરી બપોરે બે વાગ્યા સુધી ચાલુ હોય.
ઓકે, અને અટકળે કેટલા શ્રદ્ધાળુ ચા પીતા છે
અંદાજે એને સિત્તેર થી એસી હજાર શ્રદ્ધાળુ અત્યારે ચા પીવા અત્યારે આવે જ છે, રોજને આવે જ છે.
રોજના? ઓ હા હા, ઓકે.
પછી કદાચ જેટલા આવશે એટલા અમારી સહમતી ને અમારી દ્વારકાધીશની પ્રેરણા અમે પૂરી પાડી દઈએ.
તો હા હા, દેવાભાઈ, તમારું ઇન્ટરવ્યુ આપવા બદલ જય દ્વારકાધીશ. તમે ખૂબ ખૂબ આભાર.
જય ઠાકર, જય દ્વારકાધીશ.
અને હમણાં તમે સેવા કરતા રહો એવા દ્વારકાધીશને પ્રાર્થના કરું છું. તો મિત્રો જોઈ રહ્યો કે અહીંયા ચા છે. આજના જમાનામાં લગભગ દસ થી પંદર આ કોફી છે મિત્રો, અને આજે ચા છે. આજના જમાનામાં તમે ચા પીવા જાવ તો દસ થી પંદર વીસ રૂપિયા લે છે, અને અહીંયા નિરંતર સેવા નવ દિવસ સુધી આપવાના છે. જે આ બધા છે વડીલો છે, જે શ્રદ્ધાળુ ભાવિકો છે, સેવાભાવી છે, એ લોકો સેવા કરે છે. અને કન્ટિન્યુ ચા અહીં આ બાજુ છે, એ કોફીનું છે, આ કોફી આપે છે, અને આ બાજુ ચાનું છે કન્ટિન્યુ. તો મિત્રો આ છે આપણા રાજકોટ જિલ્લાના સેવાભાવી જે ચાનું કન્ટિન્યુ. જો આ મિત્રો બોક્સમાં જોઈ રહ્યા છો કે આટલી બધી જે આવી ગયા છે કપ, અને લગભગ કહે છે કે સવારે છ વાગ્યાથી બે વાગ્યા સુધી કન્ટિન્યુ ચાયનું વિતરણ કરી રહ્યા છે ભાઈ. જોઈ રહ્યા છો મિત્રો, સેવા કરે છે બધા, ચાય આપે છે. અહીંયા કોફીનું સ્ટોલ છે. જય દ્વારકાધીશ.
તો મિત્રો, આ જોઈ રહ્યા છો કે કે ખાલી ગ્લાસનું આખું ટીપણું ભરાઈ ગયું છે. એના પરથી ખબર પડે કે કેટલા લોકો ભાવિકો શ્રદ્ધાળુએ ચા પીધી.
હાલો, જય દ્વારકાધીશ. મહાદેવ મહાદેવ.